surat મહાનગરપાલિકા સંચાલિત સ્મિમેર હોસ્પિટલમાં રેર ગણાતા સ્પ્લેનેક્ટોમીનું સફળ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને ખાનગી હોસ્પિટલમાં અંદાજે અઢી લાખ રૂપિયાના ખર્ચે થતી સર્જરી સામાન્ય કહી શકાય તેટલા રૂપિયામાં થવા પામી છે. ઉત્તર પ્રદેશના બલરામપુર જિલ્લાને નિર્જામપુર ગામમાંથી આવેલી અઢાર વર્ષની યુવતી એક દુર્લભ જેનેટિક વિકારથી પીડાતી હતી, જે લાલ રક્તના કોષોની વ્યક્તિકૃત કરતી હેમેટોલોજીકલ જેનેટિક વિકાર ઉપરાંત તેમાં મલ્ટિપલ ગોલ બ્લેડર સ્ટોન્સ અને ચોત્રીસ સેન્ટીમીટરનું વિસ્તારિત સ્પ્લીન બરોળ, જેની સાથે ટાઈપ એક ડાયાબિટીસ હતી. અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે દાખલ થઈ હતી. શસ્ત્રક્રિયા પહેલાં તેને ચાર યુનિટ લાલ રક્ત અને ચાર સફેદ રક્ત પ્રવાહન મેળવવામાં આવ્યું હતું અને શસ્ત્રક્રિયા પહેલાં ફિટનેસ મૂલ્યાંકન, તેમણે યોગ્ય ટીકાકરણ અને સૂક્ષ્મ ડાયાબિટીસ વ્યવસ્થા રાખવામાં આવી છે. તેમની પરિવારનું શ્રમ વગરનું છે, જે ઉત્તર પ્રદેશથી surat સુધી મેડિકલ સહાય માટે સફર કર્યું હતું. તેમ સુરતના સ્થાનિક મિત્રો દ્વારા સૂચવાયું હતું, જે પહેલાંના પ્રોફેસર ડોક્ટર હરીશ ચૌહાણના સંરક્ષણમાં સફળ શસ્ત્રક્રિયા થઈ હતી. ચાર વર્ષ સુધી તેને પેટમાં દુઃખ, કમજોરી અને રક્તહીનતા થતી હતી. તેની શૈક્ષણિક સ્થિતિ પ્રતિભાવશીલ હતી, પરંતુ તેની આરોગ્યની અવસ્થાને કારણે તે તેની શિક્ષણને દસમી ક્લાસ ફરી છોડવાની મજબૂર થઈ હતી. ત્યાં કિશોરીને પરિવાર ગત સોળમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસ લઈ આવ્યો હતો, ત્યાં સર્જરીના પ્રોફેસર ડોક્ટર હરીશ ચૌહાણ દ્વારા જવલ્લે જ જોવા મળતી લેપ્રોસ્કોપિક સ્પ્લેનેક્ટોમી અને ગલબ્લેડર દૂર કરવાની શસ્ત્રક્રિયા કરવામાં આવી હતી. તે લગભગ છ કલાક ચાલી હતી અને સફળ રીતે ત્રણ પોઈન્ટ ચાર કિલોગ્રામની મોટી સ્પ્લીનને દૂર કરવામાં આવી હતી. એક સંપૂર્ણ રિકવરી બાદ સત્તાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે શસ્ત્રક્રિયા પછી ડિસ્ચાર્જ કરવામાં આવી હતી. યુવતીનો સફળ ઓપરેશન થતાં તેમના પિતા અને સંબંધીઓએ પ્રોફેસર ડોક્ટર ચૌહાણ તેમની ટીમને આભાર જણાવ્યો છે. તેમણે ચિકિત્સા પ્રક્રિયા દરમિયાન પ્રોત્સાહન અને વ્યવસાયિકતાની ઉદાહરણાત્મક જાળવણ કરી છે. તેમની સાથે ટીમમાં ડોક્ટર મિલન, ડોક્ટર આકાશ અને સ્મીમેરના સર્જરી યુનિટ ત્રણના રેસિડેન્ટ્સનો આભાર પણ જણાવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.